ભાષા તો બધી જ ન્યારી, પણ માતૃભાષા લાગે અતિ ન્યારી. વાત ગુજરાતી, જાત ગુજરાતી છે, બધી રીત ભાત ગુજરાતી. વિશ્વ આખે વિશ્વ આખું ઝુકાવે મસ્તક હોય જો લાયકાત ગુજરાતી. જુઓ, અદબથી નમે છે, મને મારી ભાષા ગમે છે. સતત માની ગોદમાં, તેથી બધા ગુજુઓ કેવા રમે છે. જ્યાં
ગુંચો છે, ફોન રાખો ને તો આખું ગ્રુપ આવે.
કયા કેળવણીકાર મુછાળી મા તરીકે ઓળખાય છે? ગીજુભાઈ બધેકા. રાષ્ટ્રીય શાયર તરીકે કોણ ઓળખાય છે?
ચલો ચાલ.
ઝવેરચંદ મેઘાણી. પ્રથમ ગુજરાતી વ્યાકરણ ગ્રંથના.
ધર્મની ગાયના દાંત ન જો, હસે તેનું ન હસાય, ફરે તે ચરે વાંઝા ઉપર પક્ષી રામા.
હાલો, હા બોલો સર, ગુડ મોર્નિંગ.
રામ રાખે તેને કોણ ચાખે? ઝાઝા હાથ રળિયામણા, ઝાઝી કેરીઓ સાપને પાડે. શબ્દ ચર્ચા. અર્થ સાથી. શિયાળ ઘરદા પ્રાણી છે.
હાલો, નંબર મોકલો.
શબ્દ ગોધો. અર્થ આંકડો.
લોક વિજ્ઞાન કેન્દ્રમાં આવી જાઓ.
ખેડૂતના ઘર બે ગોધા છે.
ચરિત્ર વિશે ટૂંકમાં કહીશ. નર્મદનું પૂરું નામ નર્મદા શંકર લાલ શંકર દવે હતું. તેમનો જન્મ સુરતમાં થયો હતો. તેમણે સમાજ સુધારવાનું અને સાહિત્યનું ઘણું કામ કર્યું હતું. સાહિત્ય જેને માટે તેમણે શિક્ષકની નોકરી હતી. સાહિત્યમાં અનેક સ્વરૂપમાં તેમણે પહેલે પહેલ કરી હતી. નર્મદે મારી હકીકત નામની આત્મકથા તેમ આત્મકથા નર્મદ કવિ કવિતા નર્મદ
નવલકથાઓ લખી હતી. તણખા મંડળમાં વાર્તાનો સંગ્રહ પામી છે. તેમણે આમ્રપાલી અને સોલાદેવી અને જેવી ઇતિહાસ અને નવલકથાઓ લખી છે.
ની ભાષા છે એ ગુજરાતી હતી જ નહીં એક સમયે આ અસ્તિત્વમાં. આપણે આજથી ઈસવીસન પૂર્વે ચારસો સોરી ચાર હજાર પાંચસો વર્ષ પહેલા સપ્ત સિંધુના પ્રદેશમાં આવી અને વસ્યા અને આપણે બધા આર્યો કહેવાય. ત્યારે આપણી મૂળ ભાષા વૈદિક સંસ્કૃત હતી, વૈદિક સંસ્કૃત હતી. અને અહીંયા આપણે જે ભારતમાં રહીએ છીએ ને, એ ભારતમાં રહેતા લોકો એને દ્રવિડો કહેવાતા. આ દ્રવિડોના સંપર્કમાં આવ્યા અને દ્રવિડોની ભાષા છે એ ભાષાની સાથે સાયુજ્ય, સાયુજ્ય એટલે કે આપણે દાખલા તરીકે તમે જાઓ અને ક્યાંક પંજાબી બોલતા હોય એની ભેગા રહેવા જાઓ તો કદાચ એવું થાય કદાચ એવું થાય કે તમે પંજાબીની સાથે રહો એટલે તમારામાં પંજાબીનો લેકો આવી જાય, પંજાબી ભાષા બોલવા માંડે. દાખલા તરીકે આપણે બાપા રહેતા ખબર છે. બાપા.